તો સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર તેજી જોવા મળી છે. સોનાના ભાવમાં ત્રણ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ પાંત્રીસ હજાર પાંચસો થયો છે. એક કિલો ચાંદીનો ભાવ બે લાખને પાર પહોંચ્યો છે. ઇતિહાસમાં પ્રથમ વખત ચાંદીનો ભાવ બે લાખને પાર થયો છે. તો સોના ચાંદીના ભાવમાં ફરી એકવાર ઉછાળો આવ્યો છે. મહત્વનું છે કે ઇતિહાસમાં પ્રથમ વખત ચાંદીનો ભાવ બે લાખને પાર પહોંચ્યો છે. સતત સોના ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. તો સોના ચાંદીના ભાવમાં ફરી એક વખત તેજી જોવા મળી રહી છે. આજે સોનાના ભાવમાં પાંત્રીસો રૂપિયાનો વધારો થયો છે. સતત સોનું વધી રહ્યું છે અને તેની સાથે ચાંદીએ પણ રફતાર પકડી છે. એક કિલો ચાંદીનો ભાવ બે લાખને પાર પહોંચ્યો છે. મહત્વનું છે કે ઇતિહાસમાં આ પ્રથમ વખત ચાંદીના ભાવ બે લાખને પાર થયા છે. વધુ માહિતી સાથે સહયોગી વિકાસ લાઈવ જોડાઈ ગયા છે. વિકાસ, સોના ચાંદીમાં ફરી એક વખત તેજી જોવા મળી છે. સાથે સાથે ચાંદીની જો વાત કરીએ તો ઇતિહાસમાં પ્રથમ વખત ચાંદીનો ભાવ બે લાખને પાર પહોંચ્યો છે. વિકાસ.
બિલકુલ, એની પાછળના ઘણા બધા કારણો, પરિબળ જવાબદાર છે. અને બે ત્રણ દિવસ પહેલા આપણે જોયું હતું કે ચાંદીનો ભાવ એક પોઈન્ટ સિત્યાસી લાખ સુધી હતો, જે હવે અધધ બે લાખને પાર પહોંચી ગયો છે. તમને યાદ હશે કે જ્યારે પણ તમને ગિફ્ટ્સમાં અથવા તો કોઈ પણ તમને શુભ પ્રસંગે જ્યારે ચાંદી આપવામાં આવે તો પછી એ લોકો એમ ખચકાતા હતા કે આવી તો શું કોઈ ગિફ્ટ હોઈ શકે, પણ હવે તમામને એ ચાંદી વાલી લાગવા લાગશે, કારણ કે ચાંદીનો ભાવ પણ અત્યારે સતત વધી રહ્યો છે. એનો મુખ્ય પરિબળ એ છે કે હવે ફક્ત ચાંદી રોકાણ માટે નથી રહ્યું, ચાંદી એક મહત્વની ભૌતિક વસ્તુ પણ થઈ ગઈ છે. અત્યારે લોકો જે પહેલા સોના પર જે વધારે ફોકસ કરતા હતા, હવે ચાંદી પણ ટ્રેન્ડિંગમાં છે. ફેશન સેન્સમાં પણ અત્યારે ચાંદી આજની જનરેશન છે એને વધારે અપનાવી રહી છે. અને સાથે સાથે ડોનાલ્ડ ટ્રમ્પ કે જે પણ હવે ચાંદી પર એ ટેરિફ લગાવવાની ફેરવીમાં છે, એ પહેલા આ તમામ પ્રક્રિયા થઈ રહી છે. તમામ જે મેન્યુફેક્ચરિંગ કંપની છે એનો અત્યારે ત્યાં એનો વધારે ઉપયોગ કરી રહી છે, એટલા માટે પણ ચાંદીના ભાવ વધી રહ્યા છે અને હવે તે બે લાખને પાર પહોંચી ગયા છે. દિવાળી પહેલાના સમયગાળાની વાત કરીએ તો જાણે કે સોનું ચાંદી બંને જાણે કે કોમ્પિટિશન કરતા હોય એવું આપણને લાગતું હતું. એ જે તે સમયગાળા દરમિયાન મને યાદ છે કે ચાંદીનો ભાવ એક પોઈન્ટ પંચોતેર લાખ સુધી હતો દિવાળી પહેલા, અને તમે જુઓ કે ફક્ત બે જ મહિનામાં પચીસ હજાર કરતા વધારે ભાવ વધી ગયો છે. સોનાની વાત કરીએ તો સોનાનો ભાવ પણ એક એકતાલીસ પિસ્તાલીસ સુધી પહોંચી ગયો હતો, જો કે બાદમાંથી ઘટ્યો. જો કે હવે સોનાનો ભાવ પણ સતત, જે સોનાનો ભાવ આપણે એની અપેક્ષા હતી કે કદાચ શું એક લાખ દસ હજાર સુધી પહોંચશે, શું કદાચ એક લાખની નીચે પણ જઈ શકે છે. જો કે એક દસથી નીચે તો નથી ગયો, પરંતુ સતત તે એક અને પચીસ અને એકને પાંત્રીસની વચ્ચેનો ભાવ ચાલી રહ્યો છે. એનો ભાવ તો વધવાનો છે. તમે એની સાથે જુઓ કે ચાંદીનો ભાવ પણ સતત વધી રહ્યો છે અને વિશ્લેષકો એવું કહી રહ્યા છે કે આવનારા સમયમાં ચાંદીનો ભાવ ઓર પણ વધવાનો છે. એની પાછળના કારણ છે, એક તો વૈશ્વિક લેવલે જે યુદ્ધની પરિસ્થિતિ છે એનું એક કારણ છે, અત્યારે જે બદલાતું જીઓપોલિટિક્સ છે એ પણ છે. ચાંદીની ડિમાન્ડ અત્યારે સતત વધી રહી છે. રોકાણ તરીકે તો લોકો જુએ છે, હવે પોતાની રોજિંદી જિંદગીમાં પણ લોકો વધારે પડતો તેનો ઉપયોગ કરવા લાગ્યા છે. આજની જનરેશન તે વધારે તેનો ઉપયોગ પણ કરે છે અને લગ્ન સરાની સિઝન આવી રહી છે. હવે આ જે સિલ્વર જ્વેલરી છે એના પર પણ લોકો વધારે ફોકસ કરી રહ્યા છે. એ જ કારણ છે, એના કારણે ચાંદીના ભાવ સતત વધી રહ્યા છે. એટલે કે હવે હવે જેમ જેમ જે લોકો સોનામાં પણ વધારે ફોકસ કરતા હતા, હવે એવી જ રીતે લોકો ચાંદીમાં પણ ફોકસ કરતા રહેશે ને ચાંદી પણ વધારે ખરીદશે. જેમ જેમ લોકોની એમાં લગાવ વધતો રહેશે એમ જેમ ભાવ વધવાના છે. અત્યારે જે લોકો રાહ જોઈ રહ્યા છે કે અમે ચાંદી ખરીદવે કે નહીં, અત્યારે કેટલાક બુલિયન એક્સપર્ટ એ પણ કહી રહ્યા છે કે આ જ સારો સમયગાળો છે, જો તમારી પાસે એટલી રકમ છે તો તમે એમાં રોકાણ કરી શકો છો, કારણ કે હવે જેમ જેમ દિવસો આગળ વધશે એમ એમ એમાં ભાવ વધવાના છે. કદાચ થોડો ઘટાડો થાય પણ એ માઇનોર હશે. સીધી રીતે જોવા જઈએ તો સોનાના ભાવ પણ વધવાના છે, ચાંદીના ભાવ પણ વધવાના છે. અત્યારે તમારી પાસે તક છે, જો તમારી પાસે એટલા રૂપિયા છે તો તમે ગ્રેજ્યુઅલી, એક સાથે નહીં પણ તબક્કાવાર તમે એમાં રોકાણ કરી શકો છો અને એમાંથી નફો મેળવી શકો છો.
જી વિકાસ, આભાર વિકાસ જોડાયા તે બદલ. તો જે રીતે સોના પર અત્યારે લોન મળી રહી છે તે જ પ્રમાણે ચાંદી પર પણ હવે લોકો લોન લઈ શકશે. પહેલી એપ્રિલ બે હજાર છવ્વીસથી આ નિયમ લાગુ થશે અને લોકોને હવે સોનાની સાથે સાથે ચાંદીમાં પણ લોન મળશે.